રેડી એમ ને ગાડી શીખવામાં?
હમ લાગે તો છે.
ક્રિશ, પેલા હું નામ લેવાનું? બોલો ખોડિયાર માત કી
માત કી જય.
જય
જય, ગણપતિ દાદાની જય.
જય.
હાલો, દીકરો મળ્યો છે ગાડી શીખવા.
ક્લચ પ્રેસ, પેલો ગિયર, હેન્ડ બ્રેક છોડો, નીચે, ડન. બધી ઇગ્નિશન લાઇટ બંધ થઈ જવી જોઈએ.
હમ
જો કોઈ બી ચાલુ રહે તો એમાં પ્રોબ્લેમ છે, બરાબર?
ઓકે.
નોર્મલ ક્લચ છોડો, પહેલાં બ્રેક ઉપરથી પગ હટાવી લેવાનો, ક્લચ છોડો, ધીરે ધીરે લાઇટ આવો.
હમ.
ઓકે, વેઇટ. હવે આ ક્લચ હોલ્ડ રાખવાનો. બ્રેક છોડી શકો, ક્લચ છોડી શકો, ફેરવો, ટર્ન લ્યો.
જો અત્યારે હવે કુર્તા બુરતા પહેરીને તૈયાર થઈ ગયા છે અને જવાનું છે, સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે.
બોલો.
પહેલાં છે અત્યારે સાડા ત્રણનો મંડપ મુહૂર્ત છે,
સાડા ત્રણ
સાડા ત્રણ વાગ્યાનો મંડપ મુહૂર્ત છે.
રસ્તામાં એક જગ્યાએ હાજરી આપતી જવાની છે.
આ એક વાસ્તુ છે આપણા મિત્રને ત્યાં, જનકભાઈને ત્યાં, ત્યાં વાસ્તવમાં એક હાજરી આપતા જઈ, પછી જઈએ મંડપ મુહૂર્તમાં. મંડપ મુહૂર્ત પતે એટલે પછી સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે અને સાંજે ડિનર બધાને ત્યાં લેવાનું છે. ને અત્યારે નીકળ્યો છું એકલો અને બાકી આશા, મમ્મી, પપ્પા અને કુંજ ને ક્રિશ એ બધા બીજી એક લગ્નમાં હાજરી દેવા જવાની છે. ત્યાં હાજરી દઈને અને પછી એ લોકો ત્યાં સીધા આવી જાય. એટલે ક્રિશને ને કુંજને આપણે અહીંની, આમ તો ક્રિશને પહેલી વહેલી છે, મોટો ચા અહીંયા આવ્યા પછી સંગીત સંધ્યા આવી એવું ફંક્શન આપણે પહેલી વાર અટેન્ડ કરે છે,
બરાબર. હમ.
તો એને બતાવીએ અમારું ફંક્શન અહીંયા મેરેજનું કેવું હોય. સારું, ચાલો. તો અત્યારે અહીંયા મંડપ મુહૂર્તમાં આપણે પહોંચી ગયા છીએ. લા ગણેશા ફાર્મ છે, ફાર્મ બહુ મસ્ત બનાવેલો છે. આ છે એની મેન એન્ટ્રી અને સાઈડમાં છે હોલ. મંડપ મુહૂર્તનું આયોજન રાખેલું છે હોલમાં અને આ છે ગ્રાઉન્ડમાં અંદર જવાની એન્ટ્રી. આપણે પેલા મંડપ મુહૂર્તમાં હાજરી દઈને પછી આગળ જોઈએ પ્રોગ્રામ. જો અહીંયા પાછળ આ મસ્ત સંગીત સંધ્યાનો ઓર્કેસ્ટ્રા વાળો જે કંઈ કલાકારો છે એનું આયોજન અહીંયા થાય. આખો સિટિંગ એરિયા છે, સામે વીઆઈપી સિટિંગ એરિયા છે અને આ બાજુ છે બધું જમણવારનો જમણવારનું ડેકોરેશન ચાલુ છે અને સામે છે વીઆઈપી જમણવારનું ડેકોરેશન. આ સ્ટેજ બનાવેલું છે અને આવડે આખું લાઇટિંગનું બધું ઊભું કરેલું છે અને સામે છે વીઆઈપી સિટિંગ. આ જમણવારનો એરિયા બધો.
Good afternoon. અહીંયા હવે બપોર થઈ ગઈ છે અને હવે ગાડી શીખીને કુર્તા પહેરીને અમે જઈએ છીએ. ક્યાં જાય છે બા?
ગણેશા ફાર્મ કેવું કે એવું કંઈક નામ છે.
ગણેશા ફાર્મ.
હા, ન્યા ન્યા છે માંડવો, વરવિવાહ બધું ભેગું છે આજે.
શું છે? હમ
પલ્લા કાકા છે ને, પલ્લા કાકા એના છોકરાનું, કાળુ મામાના છોકરા પલ્લા કાકા એના છોકરા.
હમ હમ
તમારે ત્યાં કૃષ્ણ આવે ને, લંડન કૃષ્ણા છે ને, એના ભાઈનું.
હા, ઓકે. અહીંયા આંટી ને દાદા તૈયાર થઈ ગયા છે, મસ્ત ફોર્મલ.
હવે જવાનું છે મેરેજમાં.
કુંજ કુંજ ક્યાં છે?
કોણ જો ગાડી લેવા ગયો,
કુંજ પણ મસ્ત તૈયાર થઈ ગયો છે, બ્લેક કલરનો કુર્તો.
કુર્તો પહેરીને.
હમ આવી ગયા છે એ અહીંયા
દેવાણી ફાર્મ.
ફાર્મમાં. ક્યાં છે ફાર્મ? આ બિલ્ડિંગની અંદર છે કે?
હા, દેવાણી ફાર્મ.
ઓ ન્યા, ઓકે ઓકે, મને શું ખબર.
હર્ષિલને ઓળખશો તો? હર્ષિલને
કોણ હાલ?
હર્ષિલ નથી ઓળખતો?
સંગીભાઈનો?
હા,
હા, એ તો ઓળખું જ ને. બાહુબલીના સેટની જેવો લાગે હે ને?
ઉપર જો ઘનશ્યામ મહારાજ.
હમ ડેકોરેશન તો મસ્ત કર્યું છે.
તું બધું જોવાય ને લા ગણે છે.
કયું આ દેવાણી ફાર્મ છે? દેવાણી ફાર્મ છે.
તમને ખબર
ભાઈ એમ કેમ ઉતરો?
એમ જ ઉતરવાનું હોય.
આ દેવાણી ફાર્મ છે?
હા, દેવાણી ફાર્મ છે.
દેવાણી ફાર્મ છે. આવી ગયા છે લા ગણેશા પાર્ટી પ્લોટ.
ના, કાળી ગાડી.
અહીંયા પણ ડેકોરેશન તો મસ્ત છે. સંગીત સેરેમોની.
અમારા રાજુલ બાપુ
હા, મસ્ત છે ફૂલ ને બધું.
બ્યુટીફુલ. કુંજભાઈ, ચા રિવ્યુ, ચા રિવ્યુ, ચા રિવ્યુ કર કર કર.
હે, એ ચા તો જો ચાયકા વગર હારી જ હોય ભાઈ.
ન્યા એને ઈ સાઈનમાં લખ્યું હતું.
પણ એને શું લખ્યું તો હાલું તને સમજાવું શું લખ્યું છે એ જો. એને છે ને ઓલું સાર્કેઝમ છે એ. એમાં લખ્યું ચા is bad for health, પછી નીચે લખ્યું છે વો મોહબ્બત ક્યાં જો તકલીફ ના દે.
વાહ વાહ વાહ
મેં લખ્યું છે.
વાહ કુંજ, તે લખ્યું હતું ને?
આઈડિયા મારો હતો.
હમ, ખબર પડી ગઈ.
આમ દેખ, આમ જો, આમ
પોએટ. ચા ચા ચાની ચુસ્કી ખાલી લે એટલે મનને સંતો. હા બસ, હવે આમ લો.
રોઝ ફ્લેવર નહીં છે લગભગ.
સ્ટેજ તો જો એટલું મોટું, એવું લાગે કે જસ્ટિન બીબર આવવાનો છે પરફોર્મ કરવા અંબાણીની વેડિંગમાં ની જેમ.
ઓલા પણ બે.
કુંજ, એવું સાંભળ્યું છે કે અહીંયા ગેસ્ટ પરફોર્મર આવે છે.
હા, માનસિંહ ગઢવી.
કોણ છે? માનસિંહ ગઢવી. ઈ કોણ છે માનસિંહ?
નહીં, માનસિંહ ગઢવી નહીં, જયસિંહ ગઢવી આવે છે.
તો જયસિંહ. ઈ
માનસિંહ ગઢવી તો આપણે ડાયરામાં હતા,
ઈ શું કરે?
ગીત ગાય. આ હમણાં નવરાત્રી હતી ને એમાં જયસિંહ ગઢવી ફેમસ થઈ ગયો.
ગીત ગાય. ઓકે, કેવા ગીત ગાય? ગુજરાતી?
નવરાત્રી હે ને હવે. હે હા, ગુજરાતી ગીત.
ગુજરાતી સોંગ્સ.
હા,
ઓકે.
હાલ જલ્દી.
આ આ જયવીર છે,
આ છે ને જીમમાં જાય છે અને બહુ સ્ટ્રોંગ છે.
જીમમાં જાય છે, બહુ સ્ટ્રોંગ છે.
આ સ્ટ્રોંગ, એનો ભાઈ એનાથી મોટો છે ને, એને પાડી દે.
એને પાડી દે. એ તને પણ પાડી દે ને, એ તો મને પણ કદાચ પાડી દે આ તો.
મને મને પાડી દે. ઓલું ઓલું રમવાનું આવે ખબર આપણે ત્યાં શું રમતા આપણે ખબર? ફામે રમતા હતા, આમ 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 મારવાનું, એમાં મન જી હારે હરાઈ જાય. મારા શું કે હાથ લાલ થઈ જાય આખા. હું ન રમું આની હારે કોઈ દી. હાલ તો એકવાર રમવું છે પાછું. પછી ઈ એસી છે, તું જોરથી ન મારતો પણ મને અહીંયા વાગશે ને, મારે હમણાં પરીક્ષા છે, હું લખી નહીં શકું. અહીંયા ઊભો હોય, અહીંયા હોય, અહીંયા હોય, જોર માર નથી કે તૂટી જાય. ભાઈ ધીમે મારજે તો રમું બોલ. હે હાલ ધીમે. પેલા કોણ? મારો વારો. હું મારું કે હાથ રાખું?
થોડુંક ઓલી બાજુ, ઓલી બાજુ.
હા ભાઈ, નહીં તારો ફોન લઈ હાથ રાખું તું ધીમે મારજે, હજી કહું છું.
કુંજ વર્સિસ જયવીર, જોઈએ કોણ જીતે.
અહીંયા અહીંયા મન ભાઈ ગયો, હરી ગયો તું. આ જો કે કહું છું તને, ધીમે માર, વાગે છે મને. આ એનો હવે મને તો ભાઈ આ મને લખવા નહીં દે. મને તો મારી તો વારી આવવા દે. એક એક થોડી હોય કે જો પાછો આવ્યો.
અમારે હવે પરિવારના સભ્યો અહીંયા મળી ગયા છે, ચંદુભાઈ ને ગુલાબબેન ને ગુલાબ ને રંજન ભાભી ને બધાય.
બે ગુલાબ બાજુ બાજુમાં છે, બે ગુલાબ બાજુ બાજુમાં છે.
હા હું
ભાઈ જ કહેવાય ને, એટલે તારે તો ભાઈ જ ગણાય છે કા?
જો એક ઓલા લેટ તમને છે ને બહુ મિસ કર્યા હતા બપોરે જમવામાં.
હા જો અમારે કુમાર લંગડા કુમાર આમંત્રણ નહોતું આપ્યું મને.
એમ બપોરે જમવા કેમ ન આવ્યો એ તો કે હવે સાને
મેં સામેથી આમંત્રણ લીધું હતું, મને આમંત્રણ નહોતું.
પણ લીધું હોય તો હા તો આવી હતી ને આમંત્રણમાં.
કોણે કીધું? મેં એક વાર મેળવ્યો નથી હો, ખોટે વાતો ન કરતા.
એ તો પછી સામેથી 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 માગ્યા પછી સામેથી
અને આ તો લોગમાં આવ્યું છે ને તો સંબંધ બગડી જાય, યાદ રાખજો.
સામેથી માગ્યા પછી શું કામનું?
નહીં, એક વખત મેળવ્યો નથી, માંગવાનું ઠીક, મેળવ્યો નથી.
કોણ ક્યાં નથી મળ્યા? ઓફિસે કોણ આવ્યું હતું?
તો ઓફિસ આવીને એ વાત જ નથી થઈ કોઈ દી. આપણે
જો ફોન ચાલુ હતો અને
ફરી
આગળ આપણે આગળ છે ને, આપણે આગળ એને મળીને રેકોર્ડિંગ લઈ સામે જ ઊભા છે.
ફોનમાં આપણે નહોતો વાત થઈ. જો મારે કાકા આવી ગયા છે દેશમાંથી લગ્ન કરવા, ગિરીશના પપ્પા.
એ હું શેનું કે છે ખબર? બપોરે આપણી ઘેરે જમવાની વાત કરે છે.
જઈ આવ્યા તમે સંગીતબેન ત્યાં જઈને આવ્યા?
હું એ તો ખોટું બોલે, બાપુજી હારે હતા.
બપોરે આપણી ઘેર નથી.
હું
આ તો અલગ સમજ્યા ગયા
મેં નહોતું કીધું, કીધું તું ને તમને.
હા, ઈ અલગ સમજે છે.
મને એનું લાગે છે તમે એનું નહીં, પણ આ હારે હતા.
આઈનો નહીં, તમારી ઘરની એ કે ઘરે કેમ જમવાના?
તમારા કાકા તો નહીં ખોટું બોલે ને.
તમે ક્યાં ખોટું બોલીએ છીએ, સાચું જ કહીએ છીએ.
તમે કહો છો ને આમંત્રણ નહોતું આપ્યું,
તમે આવ્યા કેમ નહીં એમ?
આમંત્રણ તમે સામે જ લીધું હતું એમ.
ભાઈ એમાં હા તો આવી હતી ને.
ભાઈ.
એ તો એ તો બધા ના તોડે પડે.
પણ તમે અમે આમંત્રણ સામેથી લઈ હતી, તમે કહેતી ગયો છો.
સામેથી કીધા પછી ના તો તો અમે કાલે જ અમે કીધું હતું.
હવે આમ તો તાર ભાગનો મઠો પડ્યો ખાઈ જાય.
તો પણ ક્રિશુએ શું કીધું હતું કે અમારે કે ઘરે નથી જમવું, અમારો લિટલ વેનિસમાં જમવા જવું છે.
એમાં શું છે મારે
લગ્નમાં મેરેજમાં પગી ગયા છે મુકેશભાઈ, અહીંયા સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે. કેવું લાગ્યું ક્રિશુ? ડેકોરેશન કેવું છે? એન્ટ્રી એન્ટ્રી
જસ્ટિન બીબરના કોન્સર્ટ જેવું કહે છે.
અને કલાકાર છે જયસિંહ ગઢવી, એ ખબર?
હાલો
તમારે કેવું છે?
આમ કેવું લાગ્યું છે? મસ્ત ડેકોરેશન બેકોરેશન કેવું છે?
મસ્ત ડેકોરેશન. હા, લાગે કે અંબાણીની વેડિંગમાં આવ્યો હોય ને.
હા, એવું ફિલિંગ આવે છે ને? અરે કાંઈ ન ઘટે. જો
આગળ નીતા ભાભી આમાં આવશે, આમ લઈને
છે ને આપણે મુકેશ અંબાણી ઇન્દાબાબી આપણે ઘરના છે નહીં?
નીતા કાકી
આપણે તમ ઘરના છે ને? રેખાબેન નથી કહેતા કે રાજુભાઈ કે યુકે ના અંબાણી છે એમ.
કેમ છે?
જો અમારા મિત્ર મંડળ બધું મળતું જાય છે. ત્રણ ચાર રીલો ઉતારીએ, પણ હવે છોકરાઓ થાકી ગયા છે કે હવે બહુ રીલો નથી ઉતારવી.
અત્યારે વરરાજાની ભાઈની હાલત જો, અંદર ઓલામાં એન્જોય કરવાને બદલે ડિસ્પ્લે ડિસ્પ્લે રિપેરિંગ કરાવડાવે છે. મહેનતમાં લાગી ગયો છે ભાઈ. કાના તારા ન કરવાનું હોય. કયા કયા ફોટા સેટ કરવા નીકળીશો તો તારે જ કરવાનું હોય.
હા,
મેળ કરવા હાલ, તો અમે જઈએ અંદર. હાલો છોકરા,
હજાર વાળા છે,
અમે ટેસ્ટિંગ તો કરીએ એવા.
એક લાખ વાળા ને અગિયાર હજાર વાળા ને અગિયારસો વાળા
હા,
બધા હવે
કેમ
આપણા ગ્રુપ.
આપણામાં છે.
હે,
અગિયારસો વાળો કોણ?
હા,
અગિયારસો,
અગિયાર.
અગિયાર હજાર.
અગિયાર હજાર ની એક.
આમ તો અત્યારે બધા રાઉન્ડ ફિગર છે હો.
બધા સબસ્ક્રાઈબર છે ને આમ સો સો ગણા વધારે છે.
હવે છે ને પછી એક લાખ વાળો છે ને એ દસ લાખમાં જાય, અગિયાર હજાર વાળો એક લાખમાં અને અગિયારસો વાળો અગિયાર હજાર.
હા હા,
એટલે પહેલાં તો આપણે બધા સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર માનવાનો છે, કારણ કે એ લોકો જ્યારે આપણો વિડીયો જોતા હોય છે ને ત્યારે આપણે દસ હજાર સબસ્ક્રાઈબર
મારા જ નહીં છે.
થઈ ગયા.
પૂરા થઈ ગયા છે.
Thank you everyone, thank you.
એટલે દિલથી બધા સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર. આમને અમારા વિડીયો જોતા રહેજો અને એન્જોય કરતા રહેજો.
જોતા રહેજો.
જો અમે અમારા કાકા અહીંયા મેરેજમાં પહોંચી ગયા છીએ. જય માતાજી, જય માતાજી,
મેસેન્જર જ નથી.
જય માતાજી કાકા. જો અમે આવી ગયા છીએ હવે હવે પૂરેપૂરું સંગીત સંધ્યાને લગ્ન એન્જોય કરીએ.
ઓકે, કરો.
મુઝે થોડીક ભૂખ લાગી ગઈ તો અમે અત્યારે ધાણી ખાવા જઈએ છીએ.
પેલા પેલા ખબર લગ્નમાં ઓલા ડાગલા રાખતા, બધા છોકરાઓ જાય કૂદકા મારે, પછી સાઈડમાં ધાણીનું કાઉન્ટર રાખતા.
અહીંયા અહીંયા છે ધાણીનું કાઉન્ટર.
ભૈયા, તીન બના દો.
Popcorn Box, Annapurna.
Annapurna popcorn.
શું શું પીવો છો?
જ્યુસ છે. હવે આમાં છે ને ઉપર પાઇનેપલ હતું, હવે અંદર ટેસ્ટ પાછો પાઇનેપલ નથી, કીવીનો ટેસ્ટ છે.
અને પોપકોર્ન કેવી છે તમે લાવ્યો તમારી માટે?
એની પછી વાત, આની પછી ટેસ્ટ કરવાનું છે.
અને આ કુંજ, આ ઈ કેનું? તું તું શું પી છો?
આ મને તો ચોકલેટ મિલ્કશેક લાગે છે.
Chocolate milkshake, okay. હું પણ ટ્રાય કરી. Hello Laza. So this is an Indian wedding. We have some popcorn, some choco milk, and then this is a this is what the stage looks like. By the way, this isn't even like the the final thing. The final day of the wedding is tomorrow. This is just one of the side ceremonies. Think of it as like a side quest to the main um wedding to be completed. It, it lasts like a like a week or so, this this sort of stuff. Yeah.